તો અમદાવાદમાં રોંગ સાઈડ વાહન ચલાવનારાઓને રોકવા માટે અમદાવાદ ટ્રાફિક વિભાગ દ્વારા અલગ અલગ જગ્યા પર ટાયર ક્લિયર બમ્પ લગાડવામાં આવ્યા અને જેને લઈને ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેકમાં એક ખુલાસો થયો છે. શહેરના ચાણક્યપુરી બ્રિજ પાસે ક્લિયર બમ્પ કિલર બમ્પ હટાવી દેવામાં આવ્યા, જેના કારણે વાહન ચાલકો રોંગ સાઈડમાંથી પસાર થતા નજરે ચડી રહ્યા છે.
અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યાને હલ કરવા અમદાવાદ કોર્પોરેશન દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો. પાંચ મહિના પહેલા જે રોંગ સાઈડ પર જતા હોય તે જગ્યાએ કિલર બમ્પ નાખવામાં આવ્યા હતા. ખાસ અત્યારે આપણે જે દ્રશ્યોમાં તમને બતાવવા માંગીશ કે આ ચાણક્યપુરી બ્રિજ જે છે, બ્રિજની નીચે સાઈડમાં જે રોંગ સાઈડ વ્હીકલો આવતા હોય ત્યાં ખાસ બમ્પ નાખવામાં આવ્યા હતા, કિલર બમ્પ નાખવામાં આવ્યા હતા, જેના કારણે કોઈ પણ રોંગ સાઈડ ઉપર જાય તો તેની જે વ્હીકલ છે તેના ટાયરમાં ખીલો ઘૂસી જાય અને પંચર પડે. પરંતુ અત્યારે હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગુજરાત ફર્સ્ટની ટીમ અહીં રિયાલિટી ચેક માટે આવી છે અને અહીં આ જે કિલર બમ્પ હતા તે અત્યારે હાલ દેખાવામાં નથી આવતા. એટલે કે અહીં ખાલી પાંચ મહિના પૂરતા જે આ અમદાવાદ કોર્પોરેશન દ્વારા જે ટ્રાફિકની સમસ્યા હલ કરવાના માટે નવતર પ્રયોગ કર્યા હતા, પરંતુ અત્યારે હાલ જે આ કિલર બમ્પ છે તે કાઢી નાખવામાં આવે છે. ત્યારે કોર્પોરેશન દ્વારા વાતો કરવામાં આવે છે, પરંતુ જે ટ્રાફિકની સમસ્યા નું નિરાકરણ ક્યારે આવશે? તો બીજી તરફ આ જે કિલર બમ્પ નાખવામાં આવ્યા હતા તે શા માટે કાઢી દેવામાં આવ્યા છે તે પણ એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.
અને આ તરફ શાસ્ત્રીનગર વિસ્તારમાં કિલર બમ્પ તો શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે, કારણ કે હજુ પણ વાહન ચાલકો રોંગ સાઈડમાં પસાર થતા જોવા મળી રહ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક રોંગ સાઈડ વાહન હંકારતા લોકોની સામે શરૂ કરાયેલો આ પ્રોજેક્ટ શોભાના ગાંઠિયા સમાન હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે.
ટ્રાફિકની સમસ્યા હલ થાય અને રોંગ સાઈડથી આવતા વ્હીકલો માટે ખાસ કિલર બમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંચ મહિના પહેલા શાસ્ત્રીનગર ખાતે મુકાયેલા કિલર બમ્પનું અત્યારે હાલ કિલર થઈ ગયું છે, એટલે કે આ બમ્પ હવે ખાલી શોભાના ગાંઠિયા સમાન થઈ ગયા છે. પાંચ મહિના પહેલા મૂકવામાં આવેલા કિલર બમ્પમાં અત્યારે હાલ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીં જે વ્હીકલો છે તે અવર જવર કરતા હોય છે અને જે રોંગ સાઈડ આવતા વ્હીકલોને પણ કોઈ નુકસાન ના થાય તે પ્રમાણેના આ કિલર બમ્પનું હવે કિલર થઈ ગયું છે, એટલે રોંગ સાઈડથી પણ વાહનો આવી શકે છે. એટલે માત્ર પાંચ મહિના જેટલો સમય થયો છે અને ગુજરાત ફર્સ્ટની ટીમ અહીં રિયાલિટી ચેક માટે આવી છે. ત્યારે અલગ અલગ વિસ્તારોમાં જે આ કિલર બમ્પ નાખવાની યોજના ઘડવામાં આવી હતી, પરંતુ આ યોજના ક્યાંક ને ક્યાંક નિષ્ફળતા તરફ જઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ખાસ વાત કરવામાં આવે તો ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે એક આ નવતર પ્રયોગ કરવામાં આવ્યો હતો, પરંતુ જે આ ટ્રાફિકની સમસ્યાનું નથી નિરાકરણ આવતું કે નથી આ જે કિલર બમ્પનું આયોજન કર્યું છે તેનું કોઈ પણ જાતનું જે સમારકામ અથવા તો કોઈ દેખરેખ રાખવામાં નથી આવતી. માત્ર શોભાના ગાંઠિયા સમાન આ કિલર બમ્પનું હવે કિલર થઈ ગયું છે. સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.